પાસે આપણે જવું પડશે. પણ આપણી દુનિયા અહીંથી છે કળા એટલે માટલાન બી કો હાથ અહીં <laughs> કુવાન કે તું જ આવી જ. તો આ આપણે એવું છે, આ જમાનામાં ભજન કરવા આપણને એમના ખર્ચે બોલાવે તો બી આપણે જઈ શકતા નથી. ચલો, इतने बावजूद भी, इतनी बात कही बाद में भी कितने लोग मुलायम हुए, हम लोग देखेंगे। हाँ, એ માનવા જાગતા રેજો રે, જાગતા રેજો એટલે આંખો એમ ફાડીને જાગતા રહે. હા, આંખો ફાટી જાય તો બી બીજ માણસો એ કાપી જતા, કાપી જતા. आंखें बंद हो जाएगा ना तो भी कुछ काम का नहीं है। આંખ બંધ થઈ જાય તો બી કિંમત નથી ને આ ખુલ્લી રહી જાય એમ કરી.